नशे से मुक्त होना मुश्किल नहीं है, करके जरूर देखिए। एक बार कोशिश जरूर करें। नशे के चक्कर में मत पड़ो यार, नशा है बेकार। Say no to drugs.
न्याय एवं अधिकारिता मंत्रालय, भारत सरकार द्वारा जनहित।
સુરતમાં નશામુક્તિ અને વ્યસન મુક્તિ ઝુંબેશને લઈ જેએસબી વકફ કમિટી અને ઇન્સાફ ફાઉન્ડેશન મહારાષ્ટ્ર મુસ્લિમ સમાજ દ્વારા પ્રોગ્રામ યોજાયો હતો. સુરતમાં વ્યસન મુક્તિને લઈ અનેક સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાઈ રહ્યું છે, ત્યારે સુરતના લિંબાયત મીઠી ખાડી લાલ બિલ્ડિંગ પાસે જેએસબી વકફ કમિટીના રફીકભાઈ લાલ બિલ્ડિંગવાળા અને જેએસબી ગ્રુપના નયનભાઈ લાકડાવાળા તથા ઇન્સાફ ફાઉન્ડેશન મહારાષ્ટ્ર મુસ્લિમ સમાજ અને અન્ય ચાલીસ જેટલી સંસ્થા દ્વારા વ્યસન મુક્તિ ઝુંબેશને લઈ વ્યસન મુક્તિના એક પ્રોગ્રામનું આયોજન કર્યું હતું, જેમાં સુરત પોલીસ કમિશનર અને લિંબાયત પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને પોલીસ સ્ટાફે ડ્રગ્સના દુરુપયોગ વિશે વાત કરી હતી અને ડ્રગ્સ વેચનારાઓ સામે કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી હતી. આ પ્રોગ્રામમાં નશાને લઈ એક નાટકનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના પોલીસ કમિશનર દ્વારા અગિયાર હજારનો પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં મીઠીખાડી વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. તો આ પ્રોગ્રામમાં ભાગ લેનાર ચાલીસ જેટલી સંસ્થાઓના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું.
લિંબાયત વિસ્તારમાં સ્વતંત્રતા દિવસ કે શુભ પર્વ પે એક આ વિસ્તારના લોકો દ્વારા કુલ ચાલીસ જેટલા ટ્રસ્ટ જો કામ કરે છે જો એ પ્રજાહિતો માટે, એના નેજા હેઠળ એક નશામુક્ત જો હે આપણા સુરતના એક અભિયાન તહેત જો એક અહીંયા સરસ જો એક નાટ્ય રૂપાંતરણ કરવામાં આવે, જો અમારા નાના દીકરા દીકરીઓના માધ્યમથી કે નશાના દૂષણ અને એના કેવી રીતે દૂર એનાથી થઈએ જોઈએ એના માટે જો એક મંચન પણ કરવામાં આવે. અને સાથોસાથ જો એ અમે લોકો અહીંયા જ્યારે સુરત સુરત પોલીસ અમારા જો એરિયાના જો પીઆઈ, ડીસીપી બધા લોકો હાજર રહીને લોકોને સમજ પાડી કે આ જો દૂષણ છે નશાના એનાથી કેટલા નુકસાનો છે, કેવી રીતે દૂર રહેવા જોઈએ. અને સુરત શહેર police no drugs in Surat city જો અમારા ગૃહ વિભાગનો એક આદેશ છે એના હિસાબથી કે શું શું અમે કાર્યવાહી કરીએ છીએ, કેટલા કાર્યવાહીઓ થઈ, આવનાર દિવસોમાં અમે કેટલી કાર્યવાહી કરવાના છીએ, એના પબ્લિકને જો અમને મદદ જોઈએ એના માટે જો અમે લોકો અત્યારે બધું ઘણી બધી જો અમે ચર્ચાઓ થઈ જોઈએ. અને સાથોસાથ જો હું બધાને ખાતરી આપું છું કે કોઈ પણ વ્યક્તિ જો આ નશામાં નશાકારક કોઈ પણ વસ્તુને વેચાણ કરશે તો એના ઉપર ભલે નવ્વાણું વખત બચી જાય, લેકિન એક વખત આ પકડવાના છે, કારણ કે પોલીસ સતત આ લોકોનો ઉપર જ છે જો. અને એક વખત પકડ્યા પછી જો એના જો બી કોર્ટમાં સજા થાય આ રીતેની ઇન્વેસ્ટિગેશન અને પછી જો પ્રોપર્ટી આ લોકો વસાયેલી છે જો આ પ્રોપર્ટી બી અમે લોકો જોઈશ કે અગર ઇલીગલ છે તો એના બી ડિમોલિશન થશે જો. અને પીટ એનડીપીએસ એક્ટ છે જેમાં જોગવાઈ છે કે આ નશા વેચીને જેટલા બી પૈસા એના ભેગા કરીને જેના જેના નામે ઉપર પ્રોપર્ટી વસાઈ તમામ પ્રોપર્ટીનો જો એ સીઝર કરવામાં આવશે જો. તો અમે બધાને વોર્નિંગ પણ આપીએ છીએ એવા લોકોને જો જો આ બધા ધંધામાં છે, અને સાથે સાથે લોકોને અપીલ પણ કરીએ છીએ કે આપ કોઈ પણ સંજોગોમાં આપના ઘર પરિવાર યાર મિત્ર કોઈ બી હોય તો આ ચીજોમાં નહીં ફસાય જોઈએ. અને જ્યારે પણ જરૂરત પડે તો અમારે પોલીસને કોન્ટેક્ટ કરે. અમારા વેસુ પોલીસ સ્ટેશનમાં એન્ટી નાર્કોટિક સેલ એસઓજીના જો બ્રાન્ચ છે એ આ ચાલુ કરવામાં આવી છે, ત્યાં બી નશા મુક્ત કરવા માટે જો એ મદદ કરવામાં આવે છે.
અમારા અસી જેટલા ડાક્ટરોના ટીમ છે પૂરા સુરત શહેરમાં, જો આપણે એના મદદ કરે છે. આ બધા આ અમારે તમારે સહકારની જરૂરત છે, અમે બંને લોકો મળીને પૂરા કરીએ.